બોલો, શું દુઃખ છે? અને આ ભાણુભા, એમને જઈને કહો કે મામા પરણીને આવ્યા છે. અહીંયા મારી પાસે બોલાવો એમને.
મારા વીરા, તમારા ભાણેજને કેમ કરી બોલાવું?
કેમ, મારો ભાણેજ એના મામાથી રિસાયો છે? ભાણુભા મારાથી રિસાયા છે? બોલાવો એમને, બોલાવો, બોલાવો ભાણુભાને.
ભાઈ, મારા વીરા, એ કોઈના બોલાવાથી નહીં આવે. ભાણેજ તો ભવ ભવની નિંદર તાણીને સૂતો છે.
શું? ના ના બેન, એવું નથી. ભાણુભાને તો ઊંઘ આવી ગઈ હશે. એ તો ઊંઘમાં હુતા હશે એટલે નહીં જાગતા હોય.
ના ભાઈ ના, હું નોધારી થઈ ગઈ, હું લૂંટાઈ ગઈ. મારા સાસરીએ પઢિયારને હું શું જવાબ આપીશ?
નહીં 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 બેન, તમે મૂંઝાશો નહીં. ભાણુભા ઊંઘમાં છે એટલે નથી જાગતા. હું હાથ કરીશ ને તો હમણાં જાગશે. તમારાથી ન જાગતા હોય તો લ્યો, હું મારા ભાણુભાને બોલાવું.